મંગરા ગામ જૂથ ગ્રામ પંચાયતમાંથી અલગ થઈ પ્રથમ વખત ગામ માટે ગામનો સરપંચ ચૂંટશે. મુન્દ્રા તાલુકાના મંગરા ગામે આઝાદી પછી પ્રથમ વખત મગરાના મતદારો પોતાના ગામના ઉમેદવારને મત આપી ગામનો સરપંચ ચૂંટશે. આથી પહેલા મંગરા, સાડાઉ અને શેખડિયા જૂથ ગ્રામ પંચાયતમાં આવતા હતા, જેમાં ત્રણ ગામનો એક જ સરપંચ ચૂંટાતો હતો. હવે ત્રણેય ગામો જૂથમાંથી અલગ થઈ ગયેલ છે, એટલે ત્રણેય ગામના મતદારો પોતપોતાના ગામ માટે અલગ સરપંચને મત આપશે. મંગરા ગામની મુલાકાત લેતા સરપંચ પદના ઉમેદવાર ચાંદુભા જાડેજાએ જણાવ્યું હતું કે, અમારું ગામ મંગરા જૂથ ગ્રામ પંચાયતમાં હતો, એટલે અમારા ગામનો સ્વભંડોળ શૂન્ય છે. ગામમાં પંચાયત ઘર નથી, એટલે આ બધી સુવિધાઓ ઊભી કરી ત્યારબાદ આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા અને ગટરની સુવિધાઓ ગામને ઉપલબ્ધ કરાવવાની છે. આજે સરપંચ પદના ઉમેદવાર ચાંદુભા જાડેજા અને તેમના સમર્થકો ડોર ટુ ડોર પ્રચાર અર્થે નીકળ્યા હતા. અમારી ટીમે તેમની મુલાકાત કરી અભિપ્રાયો જાણ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે મુન્દ્રા તાલુકાના મંગરા ગામે છીએ અને મંગરા ગામ વિશે આપણે કહી દઉં તો અત્યાર સુધી આ શાળા જૂથ ગ્રામ પંચાયત હતી. દેશ આઝાદ થયો અને સત્તોતેર વર્ષ થયા. સત્તોતેર વર્ષ બાદ આ ગામમાં પ્રથમવાર આ ગામનો સરપંચ મળવા જઈ રહ્યો છે, ત્યારે ગામ માટે તો ખુશી હશે, પરંતુ ઘણા એવા હજી પણ વિકાસના કામો છે જે ગામ માટે કરવાના છે. સરપંચની જ્યારે ચૂંટણી થતી હોય ત્યારે આપણી સૌની જવાબદારી હોય છે કે ગામડે આપણે જઈએ, મુલાકાત કરીએ અને દરેક લોકો પોતાના સરપંચને પસંદ કરતા હોય છે. પરંતુ આ ગામની અંદર જે વિકાસની વાત કરીએ તો ઘણી હજી એવી ખૂટતી કડીઓ છે એ ખરેખર કરવી જોઈએ. પરંતુ હવે જે સરપંચ બનશે અને જે સરપંચની પદાધિકારી જે સંભાળશે એના માટે એક વિશેષ જવાબદારી હશે કે આ ગામને કઈ રીતે આપણે ડેવલપ કરવું, કઈ રીતે વિકાસ કરવો. ત્યારે આપણે ગ્રામજનો સાહેબ જોઈ શકો છો, તમામ લોકો અહીં બેઠા છે અને અહીં એના જે ઉમેદવાર છે ચંદુભા, આમ તો અમારા મિત્ર પણ છે અને એક સરળ સ્વભાવ છે, પણ એ પણ હાલ જ્યારે મેદાનમાં હોય, આ ચૂંટણીના મેદાનમાં, ત્યારે જોઈએ કે ગ્રામજનો શું કહે છે, કારણ કે ગામના લોકો ખૂબ હોશિયાર હોય છે અને વિચારીને મતદાન કરતા હોય. ત્યારે આપણી સાથે યુવાનો પણ છે, એમની સાથે વાત કરશું. શું નામ છે સાહેબ આપનું?
મારું નામ છે ભરત મહેશ્વરી અને ઘણા વર્ષોથી અમે શાળા જૂથ ગ્રામ પંચાયતમાં ભેગા જ હતા. અત્યારે હવે મંગરા અમારો અલગથી બને
મતલબ સત્તોતેર વર્ષ બાદ પ્રથમ વખત આપણી ચૂંટણી થઈ રહી છે.
આ ચૂંટણી થઈ રહી છે અને એવા અમારા ભણેલા ગણેલા અને બધી રીતે સક્ષમ ચાંદુભા, તો એમને સરપંચ બનાવવાનું જ છે અમારે, કારણ કે અમારી ઘણી ગામમાં ખૂટતી કડીઓ છે તો એ ચાંદુબા જ પૂરી કરી શકે. અને એ સરપંચ હતા એના પહેલાં પણ ઘણા સારા કામ કરેલા છે અને પોતે આજે ભાજપમાં સક્રિય મંત્રીનો પદ ઉપર પણ છે અને સારો એમનો સરળ સ્વભાવ. અમારે બધાને ચાંદુભાને જ સરપંચ બનાવવાનું.
ભરતભાઈ, આપ જાણો છો કે જ્યારે ચૂંટણી આવે ત્યારે વાયદા વચનો થતા હોય છે, પરંતુ જ્યારે ચૂંટણી જીત્યા બાદ કોઈ વ્યક્તિ દેખાતું નથી, કામ થતા નથી, તો વાકઈમાં શું ચંદુભાઈ એવું કામ કરશે કે જે આપ ધારો છો તે?
સો ટકા કરશે, અમારે વિશ્વાસ છે. અને રાતના બાર વાગે પણ અમને એમને ફોન કરશું ને તો એ ઉપાડશે, અમને એટલો ખાતરી છે.
જે કહીએ ને આપણે કે એ વ્યક્તિ ઉપર આપણે પૂરેપૂરો વિશ્વાસ છે.
ત્યારબાદ એક અન્ય યુવાન છે. યુવા તરીકે આપ પણ ઈચ્છતા છો કે મારું ગામ ડેવલપ થાય, મારું ગામ મુન્દ્રા તાલુકાનું શ્રેષ્ઠ ગામ થાય, પરંતુ શ્રેષ્ઠ બનાવવા માટે એક શ્રેષ્ઠ વ્યક્તિ પણ હોવો જરૂરી છે. જ્યારે આ વખતે ચૂંટણીનો મોકો મળ્યો છે, સત્તોતેર વર્ષ બાદ આપ જૂથ ગ્રામ પંચાયતમાં હતા, હવે આપ આપના ગામના સરપંચ આપને મળવા જઈ રહ્યા છે. કેટલો વિશ્વાસ આપને ચંદુબા પ્રત્યે?
મારું નામ શિવભા રાઠોડ છે. અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે ચાંદુબા અઢીસોથી ત્રણસો મત જીતશે, લીડથી આવશે. બસ.
વિશ્વાસ છે?
આ વિશ્વાસ છે એટલે જીતશે જ.
લોકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કામની વાત તો અલગ છે, પરંતુ લોકો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. ત્યારે ગામના યુવાનો પણ આપણી સાથે હોવા જરૂરી છે. સાહેબ, આપને મોકો મળ્યો છે કે આ ગામની અંદર ગામનો સરપંચ મળવા જઈ રહ્યો છે. હજી પણ અમે જોઈ રહ્યા છીએ કે ગામની અંદર ઘણી એવી ખૂટતી કડીઓ છે, વિકાસના કામો કરવાના બાકી છે. તો એવો તો આપને શું વિશ્વાસ છે કે ચંદુબા પ્રત્યે કે એ આવશે ને આ કામ કરશે, કરશે ને કરશે?
મંગરા ગામમાં વિકાસ જીરો છે અને ત્રણ ગ્રામ પંચાયત, ત્રણ ગામડા હતા, એમાં ત્રણ ગામડા ગામડામાં અટાણે મંગરા ગામ અલગ થયું છે. મંગરા, સાળો અને શેખડિયા. એમાં મંગરા ગામમાં જીરો વિકાસ છે અને ચાંદુબા પ્રત્યે આખે ગામની લાગણી છે અને બધાના કામ એકસો આઠ તરીકે કરે છે. જ્યાં જ્યાં કામ પડે છે ગામ લોકોને, ગ્રામવાસીઓને, ત્યારે અડીખમ ચાંદુબા ઊભા હોય છે. અને અમને એવો અપેક્ષા છે, ગામવાસીઓને અપેક્ષા છે કે જો ચાંદુબા દાદુજી જાડેજા ગામના સરપંચ બનશે તો મંગરા ગામનો નકશો બદલી જશે.
વિશ્વાસ છે આપને કે ગામનો નકશો બદલશે?
સો ટકા, એકસો દસ ટકા.
સો ટકા,
પોતે ગ્રેજ્યુએશન છે અને એમ એ કરેલું, અમારા ગામનો વિદ્યાર્થી છે, એટલે એકસો ને દસ ટકા આ ગામનો વિકાસ થશે.
અચ્છા, આ ગામની અંદર મેડિકલ શું સુવિધા કેવી છે? કારણ કે આ ગામ મુન્દ્રાથી બાજુમાં આવેલું, શહેરથી બાજુમાં છે, કદાચ કંઈ ઇમરજન્સી કેસ થાય તો કઈ રીતે મેડિકલ સુવિધા શું છે?
મેડિકલ સુવિધા અત્યારે શૂન્ય છે, પણ જો ચાંદુબા જાડેજા જો બનશે સરપંચ તો અહીંયા આપણે મુન્દ્રા ન જવું પડે, એના માટે આપણે મંગરામાં અમે મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરશું.
અચ્છા, અને ખાસ કરીને વાત કરું કે આ ગામની અંદર ઘણા એવા શિક્ષણ પ્રેમીઓ છે, ઘણા એવા વિદ્યાર્થીઓ જે ખરેખર અહીંથી મુન્દ્રા જવું પડે છે, તો શિક્ષણ માટેની કેવી તૈયારી છે આ ગામમાં?
અત્યારે આપણે ગામમાં સ્કૂલ છે, પણ એકથી આઠ ધોરણ સુધી જ છે, બાકી મુન્દ્રા જવું પડે છે. પણ અત્યારે ચાંદુબાને કહીને મેં એવડી જોગવાઈ કરશું કે હાઈસ્કૂલ બની જાય. અત્યારે શાળાઓ છે, શીખડિયા છે, એટલે આપણને નજીક થાય એ હિસાબે આપણે થોડી જોગવાઈ કરશું, ચાંદુબાને કહીને અમે કરશું.
અચ્છા, સરપંચ સરપંચ બન્યા બાદ એવું તો કયું કામ જે છે કે તમને વિશ્વાસ છે કે તે ચંદુબા કરશે?
ચંદુબા જાડેજા પક્ષથી જોડેલા છે, એટલે અમને વિશ્વાસ છે, ભણેલા ગણેલા છે, એટલે ગામને આખાને વિશ્વાસ છે કે એ કરશે કામ બધું સારું.
ગામની જે ગામજનો છે અને આ વોટરો છે જે ગામડાના, એ બહુ ચતુર ને ચાલાક હોય છે, કારણ કે એ સૌ જાણે છે કે મતદાન કઈ રીતે કરવું. આપ જોજો કે ક્યારે સંસદની ચૂંટણી હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, પણ એ વિચારીને જ મતદાન કરતા હોય છે, કારણ કે સમજુ અને બુદ્ધિજીવી સમાજ હોય છે. અને આ ગામડાની અંદર જ્યારે આવતા હોય છે, ગામડાની અંદર આપણે દરેક પ્રકારના લોકો મળતા હોય છે, પરંતુ જ્યારે વોટિંગ કરતા હોય છે ત્યારે એ વિચારીને મતદાન કરતા હોય છે. ઘણા ગામના યુવાનો છે, ઘણા આગેવાનો છે, આપ જોઈ શકો તમામ લોકો અહીં બેઠા છે અને ચર્ચા કરી રહ્યા છે. પરંતુ હવે આપણે એ વ્યક્તિ સાથે મળશું કે જેને લોકો ચાહી રહ્યા છે કે જે કે ચંદુબા જીતશે. ચંદુબા સાથે આપણે વાત કરશું કે ચંદુબા એવા શું કામો કરશે, શું ગામની અંદર સીસીટીવી કેમેરા લાગશે, શું ગામની અંદર રોડો બનશે કે શું અદ્ભુત ગામ મળશે કે આપણે કહી શકીએ મુન્દ્રા તાલુકાનું સૌથી શ્રેષ્ઠ ગામ છે. તો આવો આપણે સરપંચ સાથે મળીએ. ત્યારબાદ આપણે સરપંચના ઉમેદવાર છે એમની સાથે વાત કરીએ. સાહેબ, પહેલાં તો આપનું નામ, પરિચય અને આપનું શું નિશાન છે આ ચૂંટણીમાં?
મારું નામ ચાંદુબા દાદુજી જાડેજા છે અને મારું નિશાન આ ચૂંટણીમાં કડાઈ છે, કડાઈ.
બાબુ, આપને લોકો આપને પ્રત્યે વિશ્વાસ તો રાખી રહ્યા છે, પણ આપની ઉપર એક જવાબદારી પણ છે. આપ ઓલરેડી જવાબદારીમાં છો, પરંતુ હાલ ગામના કદાચ આપ સરપંચ બન્યા, જીત્યા, તો પ્રથમ તો એવું શું કામ હશે કે આપ કરશો અને લોકો એ કામને એક્સેપ્ટ કરશે?
મારું પ્રથમ ગામ કામ ચૂંટણી જીત્યા પછીનું પ્રથમ કામ હશે તો ગામના જે ખૂટતી કડીઓ છે વિકાસની, મુખ્યત્વે ગટર લાઇનનો પ્રશ્ન છે. ગામમાં ગટર લાઇન નથી. ત્યાર પછી જે પાણીની વર્ષો જૂની પાઇપલાઇનો છે એ પાઇપલાઇન બદલવાનું મારું પ્રાયોરિટી હશે. ત્યારબાદ ગામના જે મુખ્ય રસ્તાઓ છે મુખ્ય રસ્તાઓ છે એ મુખ્ય રસ્તાઓમાં સીસી રોડ અથવા તો પેવર બ્લોક, એ એ રોડ બધા હું સીસી રોડથી મઢવાનું મારું સપનું છે. ત્યારબાદ જેટલા પણ ધાર્મિક સ્થાનો છે ત્યાં પણ પેવર બ્લોકની વ્યવસ્થા અથવા તો શેડ, મુખ્ય મંદિરો છે ગામના બધા જ સમાજના, ત્યાં આ મારી પ્રાયોરિટી રહેશે. મારા ગામના બેન દીકરીઓને અત્યારે અભ્યાસ માટે ખૂબ લાંબુ જવું પડે છે, એના માટે પણ હું વિચારીશ. ત્યાર પછી આરોગ્યની સુવિધાઓ મારા ગામમાં બહુ ઓછી છે, તો એના માટે પણ હું પ્રયત્ન કરીશ. અને મુખ્યત્વે અમારા ગામના બેન દીકરીઓને જો કનડતો પ્રશ્ન હોય તો રેશનિંગની દુકાન અહીંયાથી ચાર કિલોમીટર દૂર મુન્દ્રા ધક્કા ખાવા પડે છે બેન દીકરીઓને, તો મારી પ્રથમ પ્રાયોરિટી એ છે કે રેશનિંગની દુકાન પણ મંગરાને મળે તો મારા ગામની બેન દીકરીઓને હેરાન ન થવું પડે ને એમને ધક્કા ન ખાવા પડે.
ખૂબ સારી વાત કરી. એક સરપંચને જે કાર્યો કરવા પડે આ તમામ શૈલીમાં કહી દીધું કે મારે આ કાર્યો કરવા પડશે. પરંતુ સાહેબ, જ્યારે સરપંચની ચૂંટણી થતી હોય છે, વાયદા વચનો થતા હોય છે, લોકો વચ્ચે જતા હોય છે, પરંતુ સરપંચ બન્યા બાદ જ્યારે કામ કરવા જોઈએ ત્યારે સરપંચ મળતા નથી, સરપંચની મુલાકાત નથી થતી. તો શું ચંદુબા એકસો આઠ તરીકે અહીં ગામમાં હાજર રહેશે?
સો ટકા હું મંગરા ગામનો છું અને મંગરા ગામનો દીકરો છું. મંગરા ગામમાં મંગરા ગામની સમસ્યાઓથી રગે રગ વાકેફ છું. કયા સમાજના કયા પ્રશ્નો બાકી છે એની મને સંપૂર્ણ જાણકારી છે. એટલે ચંદુભા જાડેજા મંગરામાં જ રહેશે. ચોવીસ કલાક ચંદુભાનો ફોન ચાલુ હોય છે. અડધી રાતે બાર વાગે પણ ગામ લોકો મને ફોન કરી શકે છે. લગભગ ગામના એંસીથી નેવું ટકા વડીલો યુવાનોના નંબર મારી પાસે સેવ છે, એટલે એ પ્રશ્ન જ ઉપસ્થિત થતો નથી કે ચંદુભા જાડેજા મંગરા ગામ માટે અડધી રાતે પણ એના દરવાજા ખુલ્લા છે.
ચંદુભા જાડેજા ઓલરેડી સત્તા પક્ષમાં એક ચાલુ હોદ્દામાં છે અને વિશેષ હોદ્દો પણ આપણી પાસે છે, તો એવું તો શું થયું કે ચંદુબાને ચૂંટણી લડવાની ફરજ બની?
બિલકુલ મારી કોઈ એવી ઈચ્છા નથી, પણ પરંતુ ગામ લોકોના બધા જ સમાજોના વડીલોએ એવો મને આગ્રહ કર્યો કે તમારે ચૂંટણી લડવી જ પડશે અને ગામનો અમારે વિકાસ જોઈએ છે. મેં પંદર દિવસ પહેલાં મારા સપનામાં નહોતું કે મંગરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ઉમેદવારી કરીશ, પણ મારા મંગરા ગામના જે સમા બધા જ સમાજના વડીલો, યુવાનોએ મને બોલાવી અને કીધું કે ભાઈ, તારે ચૂંટણી લડવી જ પડશે, અને એમના ગામ લોકોના આગ્રહને વશ થઈ અને મારે આ ચૂંટણી લડવી પડે છે.
અચ્છા, શિક્ષણની પણ વાત આવી. એક યુવાને કીધું કે અહીં શાળાની અમને એકથી આઠ જ છે, બાદમાં અમારે સિટીમાં શહેર તરફ જવું પડે છે, તો શિક્ષણ પ્રત્યે આપની કઈ કાર્યશૈલી હશે?
સો ટકા હું શિક્ષણનો જીવ જીવ છું. મેં ગુજરાતી વિષય સાથે અનુસ્નાતક કરેલું છે, એટલે મને ખબર છે કે મંગરા ગામમાં હું ચાર ધોરણ ભણ્યો છું અને મંગરા ગામની શિક્ષણની વ્યથા હું પૂરેપૂરું જાણું છું. એટલે મારો એક પ્રાયોરિટી રહેશે કે મારા ગામની બેન દીકરીઓને, ખાસ કરીને દીકરીઓને કન્યા કેળવણીને, કે મારા ગામમાં કન્યા કેળવણીનું પ્રમાણ બહુ ઓછું છે. દીકરીઓ સાત ધોરણ ભણ્યા પછી આગળ ભણવાનું માવિત્રો મુન્દ્રા કે ગુંદાલા જવું પડે, એ મોકલતા નથી. તો મારી એક પ્રાયોરિટી રહેશે કે સત્તાપક્ષ સાથે જોડાયેલો છું તો સરકારશ્રીમાં રજૂઆત કરીને મંગરાને એક સારામાં સારી હાઈસ્કૂલ મળે એ મારું ધ્યેય રહેશે.
અત્યાર સુધી શાળા જૂથ ગ્રામ ગ્રામ પંચાયતમાં હતા, સત્તોતેર વર્ષ બાદ પ્રથમ વખત આપણે ગામનો એક સરપંચ બનવા જઈ રહ્યો છે અને સરપંચ પણ મળશે, પરંતુ આપના ઉપર વિશેષ જવાબદારીઓ પણ છે. એટલે સરપંચ એટલે કે ગામનો પ્રથમ નાગરિક, પ્રથમ નાગરિક તરીકે ગ્રામજનોને શું મેસેજ આપશો અને શું વચન આપશો મીડિયાના માધ્યમથી?
આપના માધ્યમથી હું ગ્રામજનોને એ વચન આપવા માગું છું કે આપ ગમે ત્યારે, હું ગામનો દીકરો છું, બધા જ સમાજ પ્રત્યે મને એટલી જ લાગણી છે, હું ક્ષત્રિય કુળનો દીકરો છું, પરંતુ મારે ગામ પ્રત્યે, મંગરા ગામ પ્રત્યે એટલો અનંત પ્રેમ છે કે આ આપ જોઈ શકો છો બધા સમાજનો પ્રેમ, કે બધા સમાજના આશીર્વાદ મને સતત મળતા રહે છે. અને મારો સ્વભાવની પણ આખા ગામને ખબર છે કે મારા સ્વભાવ ગમે ત્યારે ગમે ત્યારે ગમે વડીલ કે યુવાન મારો કોન્ટેક્ટ કરી શકે છે. એટલે આપના માધ્યમથી હું ગામ લોકોને ખાતરી આપવા માગું છું કે મને કદાચ સરપંચ તરીકે તમે બહુમતીથી ચૂંટશો તો ચંદુભા જાડેજાના દ્વારા આપના માટે ચોવીસ કલાક ખુલ્લા હોય છે. મારો ફોન પણ ચોવીસ કલાક ચાલુ હોય છે અને અડધી રાત્રે મારો ગમે ત્યારે તમે સંપર્ક કરી શકો છો અને હું આપના માટે ગમે ત્યારે હાજર થઈશ.
ખૂબ સારી વાત કરી, thank you, ખૂબ ખૂબ આભાર. આપ જોઈ શકો છો કે એમને પોતાના જે કાર્યશૈલી, મારે શું કામ કરવાનું છે, હું શું કામ કરી શકું, પરંતુ સાથે તમામ ગ્રામજનો બેઠા છે, એમને એક અપીલ પણ કરવા માગું છું કે જ્યારે બાવીસ તારીખ હશે, જ્યારે સવારના સાત વાગે તમે ઘરેથી નીકળો તો તમારી એક પોતાની ફરજ છે કે તમે મતદાન જરૂર કરજો, કારણ કે તમારા હાથમાં જે એ નિશાન હશે કે તમે મતદાન કર્યું હશે તો તમારા ગામની અંદર જે સરપંચ બનશે એ તમે કહી શકશો કે અમારે આ કામ કરવા છે, આ કામ કરવાના બાકી છે. કારણ કે આપણી ઘણી અવેરનેસ હોય, આપણે જાતા નથી સમય સુધી વોટિંગ કરવા માટે પહોંચતા પણ નથી, તો આપણી પ્રથમ ફરજ છે મતદાન કરવું. અને જે પણ વ્યક્તિ સરપંચ બને, ગામની અંદર ખેલદિલના ભાવનાથી ચૂંટણી થતી હોય છે અને જે પણ જીતે, લોકશાહીનો આ પર્વ છે, ખુશીથી મનાવીએ, જે પણ જીતે એને આપણે ગામના આગેવાન તરીકે જવાબદારી સોંપીએ. અને ચંદુભાઈ પોતાની મહેનત કરી છે, પોતાની જવાબદારી સંભાળી છે અને કહી રહ્યા છે કે હું જીતીશ તો આ કામો કરીશ, પરંતુ ચંદુભા પણ કહી રહ્યા છે કિતને સાંચો મેં ઢલ કે આયા હું, ખ્વાબ કી તરફ પલ કે આયા હું, તુમ જહાં સિફારિશ સે પહોંચે હમ વહાં પૈદલ હી ચલ કે આએ હૈ. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News Eleven Gujarat.
મિત્રો, શેખડિયા, મંગરા અને શાળાઓ જૂથ ગ્રામ પંચાયત હતી, એના પછી ત્રણેય ને અલગ અલગ દરજ્જો, એટલે કે પ્રથમ ગ્રામ પંચાયતની ચૂંટણી, પ્રથમ ગ્રામ પંચાયતનું ઇલેક્શન મંગરા ગામમાં થઈ રહ્યું છે અને પ્રથમ સરપંચ આ ગામમાં હવે નવા બનવા જઈ રહ્યા છે. મિત્રો, જોવાની વાત એ છે કે આ ગામમાં ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણી થઈ રહી છે ત્યારે પ્રથમ ગ્રામ પંચાયતમાં વોટ આપવા માટે યુવાન પણ આપણી સાથે જોડાઈ ગયા છે. એમની પાસેથી આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. મતદાન કરવો અધિકાર છે અને આપને પ્રથમ જે ગ્રામ પંચાયત આપના ગામને મળી છે, આપને એક સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. પ્રથમ ગ્રામ પંચાયતના પ્રથમ સરપંચને ચૂંટવા માટે આ પ્રથમ વોટ કરી રહ્યા છો, શું કહેશો?
અમારું ગામ પહેલાં જૂથ ગ્રામ પંચાયતમાં હતું, હવે અલગ થયું છે અને એવા અમારા ચાંદુબા જાડેજા ઉમેદવાર તરીકે ઊભા છે. અમે એમને વોટ આપીશું. અમારા કંઈક દાખલા જ બને છે કે કોઈ પણ ગામનું કામ હોય, નાનું હોય કે મોટું હોય, બધા એમને જ પસંદ કરીને એમનાથી કામ કરાવે છે. મારા વ્યક્તિગત રીતે મારું એડમિશન પણ એમને કરાવી આપ્યું છે અને ગામના અનેક લોકોનું પણ એડમિશન એમને કરાવી આપ્યું છે. કોઈ પણ નાની પણ વસ્તુ હોય પહેલાં એમને જ પૂછે છે અને એ જ યોગ્ય સમાધાન કરાવી આપે છે કોઈ પણ વસ્તુનું.
આપ યુવાન છો, દેશનું ભવિષ્ય છો, હજી ઘણી બધી આપને કામ કરવાના હશે. પ્રથમ વખત મતદાન કરી રહ્યા છો ગ્રામ પંચાયતમાં, કેવો ઉત્સાહ છે આપ?
ઉત્સાહ તો અનેરો છે. ગામના વિકાસ માટે અમારો મત કિંમતી રહેશે, એ માટે અમે ચાંદુબા જાડેજાને મત આપશું.
જે ચોક્કસથી પ્રથમ ગ્રામ પંચાયતના પ્રથમ સરપંચને પ્રથમ ગ્રામ પંચાયતની વોટિંગ વોટિંગ કરવા જઈ રહ્યા છે યુવાન, એમનું પણ એક ઉત્સાહ જોવા મળી રહ્યું છે આ ગામમાં.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।